Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 1 જૂનને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 4500 મણથી લઈને 5000 મણ આસપાસની રહેલી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
રોજ મળના 30 30 હાલો 30 31 32 35 હાલ ભાઈ 35 50.
હાલો ભઈલા, કાઢેલો છત્રીનો ઉતારો છે મારે. પેલા કાઢેલો છત્રીનો ઉતારો છે એમ. આપણી ગેરંટી ના, ખોટું નકર બોલું જ નહીં.
51 52 53 54 55 55 55માં છૂટા દર્શન 55 જય સ્વામિનારાયણ.
હાલો ભાઈ, ના ના, કાઢજો તમ તાર, ઈ જ આવે.
1455 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન રામ વિજય જીનિંગ.
4 નંબર કરીને શ્યામ લખી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
2 20 હાલે છે લે. 21 22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 31 38 38 80 40 41 42 43 44 45 46 46.
1446 રૂપિયા સુપરમાલ, થોડું પીળાશમાં, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
30
ના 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 ના, વરસાદિયું છે.
30 30
ના ના,
જૂનું છે કે નવું?
વરસાદિયું છે, અંદર જોઈ લ્યો,
તો 1400 કયો.
1425 15 15 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33 હરિયા 33 કરી દો શ્યામ.
1400 પાકા. 16. આ એક નંબરમાં જ આવવા દો શ્યામમાં.
1433 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
હાલ ભાઈ 30 30 હાલ ભાઈ 30 30 30 હાલે 30 થયા 31 તેત્રીસ, ચોત્રીસ, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 50, 50, 48, 48, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 58 શ્યામ કરો.
1458 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
શું કામ છે? શું કામ છે? 21, 22, 23, 24, 25, 25, 25, 25, 26, 27, 28, 29, 29.
આ બગડો મારજો.
1429 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
1400 હાલે રહ્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31.
બે નંબર કરો.
શ્યામ કરો ભાઈ. 35 હાલ ભાઈ, 35.
1431 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
35 હાલો. 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 48, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57, 58, 59, 60, 61, 62, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 68.
શ્યામ એક નંબર મારો રાજુભાઈ.
1468 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 32 હરિયા, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45.
1445 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
1415 ગોડલા ધરના. 25, 25, 26, 27, 28, 40, 50, 51, 55, 60.
25. ગોડલા 50, 55,
હાલો સરપંચ, એક હાલો હાલો.
એ તાનમાં આવી ગયું.
62, 63, 64, 65, 65.
એક નંબરમાં જવા દો શ્યામમાં.
આના 12 હોય, 12 હોય.
1465 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આમાં એક નંબર મારો. અને ભાઈ ગોડલા
પાછું મૂકવું આમે ફાર્મ આવું છે, વી આવો.
આ કોણ છે ભાઈ આમાં દલાલ ખેડૂત? આ દલાલ ખેડૂત કોણ છે આમાં?
1400,
તો કેદી આવે છે?
હા, બા નથી.
સાધુ.
આ કોની છે? આંબડીની નથી?
1400, 1400.
હા, વાંક્યા વાંક્યા.
વાંક્યા.
નામ બોલે ભાઈ.
જો ઓલી.
એ 1400.
ભાઈ નહીં આવે.
8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 40.
એટલી આવે એ બધી સુપર જ આવશે. 18 ભારી આવશે. હવે નવું નવું.
હા, ખબર. 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48 દઈ દે ભાઈ.
એક નંબર મારજો.
આમ શું થયું?
1448 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
9 નંબર કરજે આમે.
1400, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, નોખી છે. 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 35 હાલ ભાઈ.
શું ગામ છે?
કોઠી કોઠી 35 હાલ.
નાખો રૂપિયો.
36, સાડે 36, 36 દઈ દો ભાઈ, એમાં હોય.
ચોટાડો.
1436 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હા ભાઈ, ઉપરથી આવજો.
હા, નહીં ઉતારવા.
13 80,
અરે હવે
નિકુંજભાઈ ઘોઘાવદર.
50 હાલ ભાઈ. દર્શન આવો દો, આવો દો. હાલે હરિયા 1350.
દઈ દો જેના હોય એને.
તારે લેવું ભાઈ? એ સ્વામિનારાયણ, તારે લેવું છે જૂનું? 1350.
આ 5 નંબરમાં જવા દો.
1350 રૂપિયા જૂનો કપાસ પીળાશમાં લેનાર શ્યામ.
1400, 1400, હાલો.
આ કેટલા થળી છે?
1400, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 20 ભાઈ. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, દર્શન.
આ ના નહીં જીને આ એટલે તમને ધીરુભાઈ કહું છું.
41, 42, 43, 44, 45, 47, 47, 47. ના સ્વામિનારાયણ.
એ તમારે મન ખાલી દેવાની.
1447 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
30, 30, દર્શન. 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 70.
આ કેટલા 24 60 આ વિપુલ ગાડી. હા, વાંધો નહીં.
હા, આના 13 હોય.
1470 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે પણ કપાસનું બજાર ગઈકાલે જેવું જ રહેલું છે, 1350 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધી.